પાક સલામત સ્થળે ન ખસેડવામાં આવ્યો, ઢાંક્યો પણ ન હતો અને માવઠું થતા એપીએમસીમાં ખુલ્લામાં પડેલો તૈયાર માલ પલળી ગયો છે. તો ખુલ્લામાં પડેલો ઘઉંનો પાક પાણીમાં તરવા લાગ્યો છે. એપીએમસીમાં ખુલ્લામાં પડેલો કપાસ પણ પલળ્યો છે. તો એપીએમસીમાં ખેડૂત વેપારીઓનો પાક તણાઈ ગયો છે. આગાહી છતાં પણ એપીએમસી તંત્રએ કોઈપણ પ્રકારની તકેદારી લીધી નથી અને તે સીધા જ દ્રશ્યો સામે આવ્યા છે કે ખેડૂતોને હવે નુકસાન વેઠવાનો વારો આવશે, કારણ કે એપીએમસી દ્વારા કોઈપણ પ્રકારની તકેદારી રાખવામાં નથી આવી. પહેલેથી જ આગાહી કરવામાં આવી હતી વરસાદને લઈને, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની તકેદારી રાખવામાં આવી નથી. ત્યારે ખેડૂતોનો જે માલ સામાન છે તે પણ પલળી ગયો છે. ત્યારે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે કે એપીએમસીમાં તૈયાર પાક પલળ્યો છે ત્યારે તેને લઈને જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. તો અનાજ ધૂળ ધાણી અને આખરે જવાબદાર કોણ, કારણ કે અહીંયા કોઈ પણ પ્રકારની તકેદારી રાખવામાં નથી આવી. શું એપીએમસી તરફથી આગોતરું આયોજન નહોતું કરવામાં આવ્યું? પહેલેથી જ વરસાદની આગાહી હતી, તેમ છતાં પણ આગોતરું આયોજન શા માટે ન થયું, તેને લઈને પણ સવાલ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે આખા આખી ઘટનામાં જવાબદાર કોણ તેને લઈને સવાલ ઉદ્ભવી રહ્યો છે, કારણ કે ખેડૂતોએ હવે પારાવાર નુકસાન વેઠવાનો વારો આવવાનો છે, કારણ કે તે લોકોને પાક જે છે તે પલળી ગયો છે અને પાક અત્યારે જાણે તણાઈ રહ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. એક તરફ પહેલેથી જ વરસાદનું અનુમાન હતું, તેમ છતાં પણ એપીએમસી દ્વારા કોઈપણ પ્રકારનું આગોતરું આયોજન કરવામાં ન આવ્યું અને જે કપાસ હતા તે પણ પલળી ગયો હોવાની ઘટના બની છે. બીજી તરફ જે ઘઉંનો પાક છે તે પણ પલળી ગયો છે. તો માવઠું પડવાને કારણે બાગાયતી પાકોને પણ નુકસાન વેઠવાનો વારો આવશે. બીજી તરફ ઉનાળુ પાકને પણ નુકસાન વેઠવાનો વારો આવશે. બાજરી, મકાઈ, મગ, અડદ, મગફળી, તલ, શાકભાજી, શેરડી જેવા પાકોને નુકસાન થશે. બીજી તરફ માવઠું પડવાને કારણે, વરસાદ વરસવાને કારણે, કમોસમી વરસાદ વરસ્યો છે તેના કારણે હવે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. બનાસકાંઠાના દાંતીવાડાના પાંથાવાડા માર્કેટ યાર્ડમાં પણ બેદરકારી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી હોવા છતાં ખેડૂતોની જણસી પલળી ગઈ છે. એરંડા અને રાયડા પાંચસો બોરી જેટલી જણસી પણ પલળી ગઈ છે. તો ભારે પવનના કારણે બહાર પડેલી જે જણસી પલળતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા પહેલેથી જ વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી, તેમ છતાં પણ આ એપીએમસીની ઘોર બેદરકારી સામે આવી છે. કોઈપણ પ્રકારનું આગોતરું આયોજન કરવામાં નહોતું આવ્યું અને જે માલ સામાન હતો તે પણ વ્યવસ્થિત જગ્યા પર, સ્થળ પર ખસેડવામાં નહોતો આવ્યો. તેના કારણે જે માલ સામાન છે, પાક અત્યારે પલળી ગયો છે, તેના કારણે ખેડૂતોને હવે નુકસાન વેઠવાનો વારો આવશે. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, વરસાદની આગાહી પહેલેથી જ હતી, તેમ છતાં પણ એપીએમસીની બેદરકારી સામે આવી છે, શું update?
ચોક્કસથી વરસાદની આગાહીને લઈને તમામ એપીએમસીને પણ જાણ કરી દેવામાં આવી હતી કે જો કમોસમી વરસાદ થાય તો જે જણસી ખેડૂતોની આવી રહી છે તેને ઢાંકીને રાખવામાં આવે, પરંતુ દાંતીવાડાના જે પાંથાવાડા માર્કેટ યાર્ડ છે તેની બેદરકારી સામે આવી છે. રાત્રિ દરમિયાન જે વરસાદ થયો હતો તે વરસાદમાં એરંડા તેમજ રાયડાની પાંચસો થી વધુ બોરીઓમાં જે જણસી ભરેલી હતી તે પલળી છે અને વરસાદના લીધે ખેડૂતોની જે જણસી પલળતા અત્યારે તો ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જી.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. આ તરફ અરવલ્લીમાં પણ કમોસમી વરસાદથી કમઠાણ સર્જાયું છે અને ભિલોડા યાર્ડમાં ખુલ્લામાં રાખેલો પાક પલળી ગયો છે. કમોસમી વરસાદ પડતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઘઉં, મકાઈ, સોયાબીનનો પાક પલળ્યો છે તો વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો એપીએમસીની આ ઘોર બેદરકારી સામે આવી છે. વરસાદની જે આગાહી હતી તે પહેલેથી જ કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈપણ પ્રકારનું જે આગોતરું આયોજન કરવું જોઈએ તે આયોજન કરવામાં નથી આવ્યું અને તેના કારણે આ યાર્ડમાં જે પાક આવ્યો હતો તે પાક અત્યારે પલળી ગયો છે.
હું માર્કેટ યાર્ડનો વેપારી છું અનાજનો. આ કમોસમી વરસાદ થવાથી અમારા લાખોનું અનાજ, એમાં ઘઉં, મકાઈ, સોયાબીન બધું કમોસમી વરસાદ થવાથી પલળી ગયેલું છે. એનું સરકાર ધ્યાન લઈને અમને થોડી મદદ આપે.
આજે કમોસમી વરસાદના કારણે હજારોની કિંમતનું અમારા ઘઉંને નુકસાન થયું છે. અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ, અમને કંઈક વળતર આપે.
તો કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે એપીએમસી દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા ન કરતા તે લોકોનો પાક પલળી ગયો છે અને પાક પલળવાને કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગોતરી આગાહી કરવામાં આવી હતી, તેમ છતાં પણ અહીંયા કોઈપણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી. વિરમગામ એપીએમસીના એ દ્રશ્યો કે જ્યાં આગળ જે પાક છે ખેડૂતોનો તે પલળી ગયો છે. દાંતીવાડા તેમજ અરવલ્લીના પણ એ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંયા તમામે તમામ સ્થળ પર એપીએમસીની ઘોર બેદરકારી સામે આવી છે, કારણ કે વરસાદને લઈને પહેલેથી જ આગાહી કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ પણ વ્યવસ્થા ન કરવામાં આવી અને આખરે ખેડૂતોનો જે પાક હતો, જે જણસી હતી તે પલળી ગઈ છે અને તેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માર્કેટમાં વેચાણ અર્થે લાવતા પાકને ઢાંકીને લાવવા માટે સૂચના આપવામાં આવી છે. માર્કેટમાં બહાર પડી રહેલ અનાજને પણ ઢાંકીને રાખવાની સૂચના આપવામાં આવી છે. તો ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. જિલ્લામાં ચાર દિવસ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.